બીજી તરફ વાત કરીએ આપણે તો વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકામાં ભાદરવી પૂનમના પાવન અવસરે ઉમરગામમાં મહાલક્ષ્મી માતાનું વિશેષ પૂજન અને આરાધના કાર્યક્રમ યોજાયો હતો. ઉમરગામના મહાલક્ષ્મી ગઢ પર મહાલક્ષ્મી મિત્ર મંડળ દ્વારા આયોજિત આ કાર્યક્રમ ભવ્ય અને ધાર્મિક રૂપરેખામાં યોજાયો હતો. રણક અને ભક્તિભાવ સાથે થયેલા આ કાર્યક્રમમાં ઉમરગામ તેમજ આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. જણાવી દઈએ કે કાર્યક્રમની શરૂઆત સવારે આરતી અને દર્શન સાથે કરવામાં આવી હતી અને એના પછી ભક્તોએ માતાજીના ચરણો નજરે જોયા અને તેમના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. મહાલક્ષ્મી માતાની મૂર્તિ સુંદર રીતે શણગારવામાં આવી હતી અને દિવ્યાંગ પ્રકાશ સાથે ગઢ સંપૂર્ણ પાવન માહોલમાં તરબોળાઈ ગયો હતો. વિશેષ આરતીના સમય પર જણાવી દઈએ કે ભક્તોએ જહુમતી ભક્તિભાવ સાથે સંગીત અને મંત્રોચ્ચાર સાથે માતાજીના આરાધના કરી અને આ પ્રસંગે ગરબાની પરંપરા પણ વિશેષ રીતે ઉજવાઈ હતી. મહિલાઓ અને પુરુષોએ ભક્તિભાવ સાથે ગરબામાં ઘૂમી માતાનું મહિમા ગાવાનો આનંદ લીધો હતો. પ્રસાદ વિતરણ પણ વિશેષ આહલાદક રીતે યોજાયું હતું. ત્યારે આ તરફ જણાવી દઈએ કે ત્યાં સ્થાનિક લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.